નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સિઝેરિયન ડિલિવરીથી ગોરિલા બચ્ચાનો જન્મ. મેડિકલ ઇતિહાસમાં પ્રથમ વખત ડોક્ટરોએ સિઝેરિયન દ્વારા જીવલેણ રોગથી પીડિત ગોરિલાના બચ્ચાને જન્મ અપાવ્યો છે. અમેરિકાના ટેક્સાસના એક પ્રાણી સંગ્રહાલયમાં સેકાની નામની 33 વર્ષની ગોરિલાને જીવલેણ બીમારી હોવાનું નિદાન થયું છે. પરિણામે પ્રસૂતિના 4 અઠવાડિયા પહેલા ડોક્ટરે ઓપરેશન દ્વારા બચ્ચાને બહાર કાઢ્યું હતું અને તેને નિરીક્ષણ હેઠળ રાખ્યું છે. તેનું નામ જમીલા રાખવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓએ ચૂકવ્યો છે કરોડો રૂપિયાનો દંડ. ગત વર્ષે ગુજરાતના લોકોએ ટ્રાફિક નિયમોનો ભંગ બદલ 138 કરોડ રૂપિયાનો અધધધ દંડ ચૂકવ્યો છે. દરરોજના લેખે 38 લાખ રૂપિયા દંડ પેટે ચૂકવ્યા છે. એક જ વર્ષમાં 100 કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું પ્રથમવાર બન્યું છે. 2023માં ટ્રાફિકના નિયમના ભંગ બદલ 15.99 લાખ મેમો ઇસ્યુ કરાયા હતા. 329 કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે. રાજસ્થાનમાં 308, તામિલનાડુમાં 299 બીજા અને ત્રીજા સ્થાને છે. આંકડો માત્ર ઈ ચલણનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે પાણીની તંગી નહીં રહે. લાગે છે કે આ વખતે ઉનાળામાં ગુજરાતીઓને પાણીની તંગી નહીં રહે. સરદાર સરોવર ડેમ હાલ 64% જેટલો ભરાયેલો છે. ડેમની હાલની સપાટી 129.85 મીટર છે. ઉપરવાસમાંથી 13,779 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જ્યારે સિંચાઈ તેમજ પીવા માટે 18,229 ક્યુસેક પાણી ડેમમાંથી અપાઈ રહ્યું છે. આ જથ્થો જોતા લાગે છે કે આ વર્ષે ઉનાળામાં પીવા અને સિંચાઈ માટે પાણીની તંગી નહીં રહે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરાવતીમાં ગમખ્વાર અકસ્માત થયો છે. ચાર લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રના અમરાવતીમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ અમરાવતી જિલ્લાના સિગ્નાપુર ગામ પાસે બસ અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો છે. આ બનાવમાં ચાર લોકોના મોત થયા છે. બસમાં શાળાના 23 વિદ્યાર્થીઓ બેઠા હતા, જ્યારે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. સારવાર ચાલી રહી છે. પોલીસે બનાવને લઈને તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.